કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાત સહકાર, મીઠા ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની અને વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર અને નાફેડ ચેરમેન જેઠાભાઈ આહિરની વિશેષ ઉપસ્થિતિમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ, નડિયાદ ખાતે the Kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડની છોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે the Kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ કેડીસીસીના નવનિર્મિત મકાન સરદાર પટેલ સહકાર ભવનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ KDCC બેંક દ્વારા જિલ્લાના ખેડૂતો અને સહકારી મંડળીના ખાતેદારો માટે loan management system L M S, document management system D M S, paperless banking, tablet banking, બેંકની આધુનિક વેબસાઇટ તથા કસ્ટમર કેર સર્વિસ સીએસએસની સુવિધાઓનો પણ શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે વર્ચ્યુઅલ સંબોધન દ્વારા KDCC બેંકની બેન્કિંગ ક્ષેત્રે ડિજિટાઇઝેશનની નવી સુવિધાઓ બદલ તમામ kheda જિલ્લાવાસીઓને શુભેચ્છાઓ આપી હતી. ગૃહમંત્રીએ KDCC બેંકના માધ્યમથી ખાસ કરીને જિલ્લાના ખેડૂતો અને દૂધ ઉત્પાદન મંડળીની બહેનોને વિશેષ બેન્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અપીલ કરી હતી. ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પહેલીવાર સહકારિતા મંત્રાલય શરૂ કરવામાં આવ્યું હતું, જેના લીધે ગુજરાત સહિત ભારત દેશે સહકારી ક્ષેત્રે વિકાસની દિશામાં હરણફાળ ભરી છે. અમિત શાહે KDCC બેંકની આર્થિક પ્રગતિને નોંધપાત્ર ગણાવી હતી. તેઓએ ઉમેર્યું હતું કે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર થકી જ સહકારી પ્રવૃત્તિઓને વેગ મળી શકે છે. આ માટે તેમણે સમગ્ર દેશના ખેડૂતોને પોતાના જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ખાતા ખોલાવવા વિનંતી કરી હતી. વધુમાં તેમણે દેશના પ્રથમ ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને અમૂલ ડેરીની સહકારિતાથી સમૃદ્ધિ તરફની વિકાસ યાત્રાની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે આઝાદી બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં અલગ સહકારિતા મંત્રાલયની સ્થાપનાને લીધે ગુજરાત અને સમગ્ર દેશમાં સહકારી ક્ષેત્રે માળખાકીય સુદૃઢીકરણને વેગ મળ્યો છે. તેમણે KDCC બેંક દ્વારા અપનાવેલ બેન્કિંગ ડિજિટાઇઝેશનની સુવિધાઓની કામગીરીને બિરદાવી હતી. વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર અને નાફેડ ચેરમેન જેઠાભાઈ આહિરે સહકારથી સમૃદ્ધિ તરફ જવાના લક્ષ્યમાં સૌને ભાગીદાર થઈને કામગીરી કરવા અપીલ કરી હતી. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે KDCC બેંક તેમના હોદ્દેદારોની કોઠાસૂઝ અને વિશ્વસનીયતાને લીધે પ્રગતિ કરી રહી છે. વર્તમાન સમયની માંગને લઈને બેંક અત્યાધુનિક ટેકનોલોજી બેંક અપનાવી રહી છે, તે ખૂબ જ આવકારદાયક બાબત છે. આ પ્રસંગે KDCC બેંકના ચેરમેન તેજસ પટેલ દ્વારા છોતેરમી વાર્ષિક સાધારણ સભા અંતર્ગત સરવૈયું, ઓડિટ રિપોર્ટ, ડિવિડન્ડ ચુકવણી, માંડવલ રકમ બહાલી. આ કાર્યક્રમમાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર, મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહેડા, સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, kheda જિલ્લા ભાજપના સંગઠનના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, KDCC બેંકના chairman Tejas Patel, vice chairman Rajendrasinh Parmar, director Bhadresh Shah, આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંત પટેલ, kheda જિલ્લા સહકારી સંઘના ચેરમેન જયેશ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, એનસીડીસી ચેરમેન સંજય કુમાર, મહેસાણા સહકારી બેંકના ચેરમેન વિનોદભાઈ, kheda જિલ્લા રજિસ્ટ્રાર સ્તુતિ રાવલ, બીએપીએસ સંત સર્વમંગલ સ્વામી, ભગવતચરણ સ્વામી, ગુણાનિધિ સ્વામી, આણંદ પંચમહાલ અને kheda જિલ્લાના ડિરેક્ટર, સભાસદો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ તાળીઓથી આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે ઉપસ્થિત એવા શ્રી વિપુલભાઈ વિનુભાઈ પટેલ, એમએલએ સાહેબ સોજિત્રા, દિલીપભાઈ ડી પટેલને વિનંતી કરું છું કે આપના વરદ હસ્તે. મિત્રો, તાળીઓનો નાદ ચોક્કસ થવો જોઈએ.
પ્લીઝ પ્લીઝ યાર, અમે છીએ ભાઈ, મોબાઈલ નથી ભાઈ, શાંતિ રાખો, કેમેરો જ છે હો, શાંતિ રાખજો. હા ભાઈ, આગળ હોય તમે આગળ આવી જાઓ.
તાળીઓ અવિરત ચાલુ રહેવી જોઈએ. ભદ્રેશભાઈ બંસીલાલ શાહ, શ્રી કેસરીસિંહજીભાઈ સોલંકી સાહેબ, શ્રી બાબરસિંહ ચૌહાણ સાહેબ,
આ બાજુ, આ બાજુ, યસ યસ, આ બાજુ.
ભેમસિંહજી સાહેબને વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો. આપણી વચ્ચે ઉપસ્થિત ખૂબ આભાર સહ આપણે તાળીઓથી આ સભાને વધાવી લઈએ. શ્રી માનસિંહ ચૌહાણ સાહેબના અભિવાદન માટે એમ એમએલએ બાલાસિંહ ડી પટેલને વિનંતી કરું છું કે આપના વરદ હસ્તે આપણે એમનું ખૂબ ખૂબ આભાર સર્વે એવા માનનીય વંદનીય.
દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે, ખાસ વિશેષ ઉપસ્થિતિ એવા નાફેડના ચેરમેન અને વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર અને તમામ ધારાસભ્ય મિત્રોની અધ્યક્ષતામાં આજે જ્યારે kheda ડિસ્ટ્રિક્ટ બેંક કેડીસીસીનું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને છોતેરમી સાધારણ સભા, આ બંને એક ઐતિહાસિક ઘટના છે. અને જ્યારે દેશના સહકારતા મંત્રી પોતાના વ્યસ્ત સમયમાંથી આવીને આવી અને કેડીસીસીનું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય અને એવું કહેવાય છે કે ભાઈ આખા દેશમાં સૌથી પ્રથમ સહકારિતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી, પણ આખા દેશનું સહકારિતા એક અમ્બ્રેલા નીચે લાવવાનું કોઈએ કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને સહકારિતા મંત્રાલયની કમાન જેને સોંપી છે એવા અમિતભાઈ શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, દેશની તમામે તમામ લોકો એક કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો કે નેશનલાઇઝ બેંકની અંદર ખોલે એના કરતાં કોઓપરેટિવને મજબૂત કરે. અને તેમાં સૌપ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી, સો સો ટકા સફળતા મળી છે. kheda ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડના માધ્યમથી બેંક એકાઉન્ટ ખુલે, ઓનલાઈન બેન્કિંગની સુવિધાઓ જે વધારી છે, માત્ર વોટ્સએપના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે એ અત્ય આધુનિક ટેકનોલોજીવાળી આ બેંક જે ચાલી રહી છે. અને તેજસભાઈ અને આખા તમામ ડિરેક્ટર આજના દિવસે અભિનંદન આપીશ કે તેમના વડપણ હેઠળ બેંક ખૂબ સારો એવો નફો કરતી થઈ છે. અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ અભિનંદન આપ્યા છે કે વર્ષો પહેલાં બેંક બંધ થઈ જવાની પરિસ્થિતિમાં હતી, પણ નવા વહીવટકર્તાઓ આવી સહકારના સાથ સહકાર સાથે ફરીથી KDCC બેંક જે રીતે વિકાસ હરફાળ ભરી છે, તેથી આજના દિવસે તમામને અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય.
આજે છોતેરમી બેંકની સાધારણ સભા અને તેના ભાગરૂપે નવા બિલ્ડિંગની અને સહકારથી સમૃદ્ધિના સોપાન એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે છેવાડાનો માનવી બેન્કિંગ સર્વિસ સાથે સીધો જોડાય, અને એના ભાગરૂપે આજે બેંકની છોતેરમી વાર્ષિક સાધારણ સભાના ભાગરૂપે તેના સભાસદો તેમજ માનનીય દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિત શાહ સાહેબ, જે આખા અમારા બધાના આદર્શ એવા અને તેમના વિઝન સમાન સહકારથી સહકાર, એટલે કે સહકાર સાથે જોડાયેલા જે કોઈ લોકો હોય એમની પોતાની બેંક અને પોતાનું ખાતું પોતાની જ બેંકમાં હોય તે વિચારને જ્યારે પ્રગટ કર્યો ત્યારથી આજ દિન સુધી બેંકે જે ડિજિટલના માધ્યમથી ખેડૂતો માટે જે નવી સુવિધાઓ ઊભી કરી, ખેડૂતોને બેંકની અંદર ધક્કો ના ખાવો પડે, ખેડૂતોને સ્વમાનભેર સરકારી સહાયતા મળે તે વિષયને અપનાવી અને ખેડૂતનું ખાતું પણ ઘરે બેઠા ખુલી જાય, ઈ કેવાયસી થઈ જાય, સી કેવાયસી થઈ જાય, આ જે કંઈ આરબીઆઈના ફ્રોડ ના થાય એ બધા નિયમો છે તે ડિજિટલી માધ્યમથી કોઈને ધક્કો ના ખાવો પડે એવું આ બેંકે પ્રથમ આ ગુજરાતની અંદર સહકારિતા બેંકની અંદર ચળવળ ચલાવી અને કર્યું છે. અને તેના ભાગરૂપે આજે આખા ભારત દેશની અંદર સહકારી બેંકમાં આવી સર્વિસીસ જ્યારે આપના દેશના પ્રથમ સહકાર મંત્રીના હાથે ઉદ્ઘાટન થાય, નવા મકાનનું ઉદ્ઘાટન થાય, તેનાથી બધા હેતથી આજે ખૂબ સરળતાથી ખૂબ આખો આ આખી બેંક છે એ બારસો ગામની બેંક છે અને દરેક ગામના બબે ત્રણ ત્રણ માણસો આજે પાંચ હજાર જેવા સભાસદો, બેંકના વેલ્યુ એડેડ સર્વિસ જે ધારણ કરતા એવા કસ્ટમરો, તે બધાને આમંત્રણ આપેલું. બધા જ આટલા વરસાદના મોસમી વાતાવરણની અંદર પણ આજે આ મંદિરના પ્રાંગણની અંદર ખૂબ સરસ રીતના આટલા મોડા સુધી પણ લોકોએ સાંભળ્યા અને આજે ખૂબ સારો સંદેશ લોકો લઈને ગયા. આજે અમારા મેનેજમેન્ટ તરફથી પણ હું આપ સર્વોનો પણ આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.